vadodara શહેર નજીક જામ્બુવા બ્રિજ પર ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો. સુરતથી મુસાફરો ભરી ભાવનગર તરફ જઈ રહેલ લક્ઝરી બસ જામ્બુવા બ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન આશરે નવથી સાડા નવ કલાકે સાંઈ સીતારામ હોટલ પાસે એક ઇકો કાર ચાલકે ડમ્પરને ઓવરટેક કરી લક્ઝરી બસની સામે નાખતા લક્ઝરી બસ ફૂટપાથ પર ચડી ગઈ હતી અને પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે અંદર બેઠેલા મુસાફરોમાં પણ ફફડાટનો માહોલ ફેલાયો હતો. મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. બનાવને પગલે ઘટના સ્થળે હાઈવે ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ આવી પહોંચી હતી અને ક્રેનની મદદ વડે બસને સીધી કરવા સાથે આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે રસ્તો અને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હોવાનું જાણવા મળ્યું હતું. ડમ્પરનો ઓવરટેક કરી રહેલી ઇકો ગાડીના ચાલકે સામે આવતી ખાનગી લક્ઝરી બસ પર ગાડી નાખતા બસ ફૂટપાથ પર ચડી જઈ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં નવ જેટલા મુસાફરોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. બનાવને પગલે હાઈવે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.